મારો રોયો કયો છે? રોય ખાન મંડી ગયો હતે. આવું છું. ઓ બાપા રે, ઓ રે. મારો રોયો, આ ગાંડાએ તો ગાણી કરી નાખી.
હજી તો બધાને પરસેવો વારી દેવો છે. મારા દીકરા અમારા સામે ટક્કર લેતા હતા નહીં.
આ હા હા, મારી બેટી ખરા ટાણે ખાઈને ખૂટી રહી. હવે દુકાને લેવા જવું જોઈશે. ઓય બાપા રે, ઓય મારી રે, આ!
મારો દીકરો છોકરો ગયો ગામમાં બાબાટી બોલાવા, હજી આવ્યો નહીં.
આ મારો બેટો રોહડા શું કરે છે? એ જુનિયા, એ જુનિયા, એ શીરાવાનું થયું કે નહીં?
એ સરપંચ, ઘડીક વાર પોરવો લ્યો ને, શાક સડે જ છે.
એ હા, પણ હવે તો ઉતાર રાખ, એ પેટમાં ગલુડિયા બોલે છે.
એ હારું. મારો દીકરો મારો, આ સરપંચ હમણે હુંડલો એક ખાઈ લીશે અને પછી ઓલા ગાંડાની બીકે ફરિયામાં ને ફરિયામાં બહાર જાય છે અને વારવું મારે પડશે.
મારું બેટું ગાંડાએ તો હદ કરી, મારો પીછો નથી મૂકતો.
ટકારા ટકારા, હજી તો તારો ટકો લાલ ન કરું ને તો હું ટપુડો નહીં.
આ મંગુબેન, આ ટપુડા ગાંડાએ તો હદ કરી નાખી. હવે આનું શું કરવું?
એ ટકા, મારો રોયો હવારમાં મારી ડેલી ભભડાવતો હતો. મેં તો જઈને ખોલ્યું તો તો મારો રોયો પાંચ દિન માણો માર્યો. મેં તો ગાયે ઘા બંધ કરી દીધી.
મંગુડી મંગુડી, આ મેર નો પડે. હાલ સરપંચ પાસે.
એ હા ટકા, સરપંચ પાસે જાવું છે અને સરપંચ ને કેવું છે, કાં સરપંચ પણ મેકી દે, કાં તારા બાપનું કઈક કર.
હાલો મંગુબેન. નથી નથી, પી આવો.
મારા બેટા, સરપંચે ખાધું નથી કે ડબલું ઉપાડ્યું નથી. કા સરપંચ?
એ અત્યારે વાત કરવાની વેરા નથી.
મારો બેટો સરપંચ ફરિયામાં સંડાસ જશે અને વારવું મારે પડશે.
એ બાપા, એ બાપા, એ બાપા, નો થાવાની થઈ.
બોલ બોલ, શું છે?
ઓલા ટકાનો સમજો ટકો લાલ સોર કરી નાખ્યો.
એ બટા, ઈમાં જ બધાને પરસેવો વાળી દેજે.
એ બાપા, તમારે આ ટપુડાને નો કેવું પડે, હું તમારો છોકરો છું.
બટા, તારે ઘીરે શું કામ છે? બધાને હબક દા.
એ બાપા, શીરાવા તો દ્યો તો ઘાતો હારા થાય, ખાઈને પછી જાવ.
એ ખાઈ લે ખાઈ લે, ઓલી બરડીમાં ઘી છે ને એ ખાઈએ.
એ હારું બાપા, ઘી ગોળ બે ખાઈ લે. <laughs>
મારા બેટા, સરપંચને બહુ હવા હતી. જો સરપંચ પગલું ન મુકાવો ને તો હું કમલો નહીં.
મારો દીકરો મારો, આ સરપંચ હુંડલો એક ખાઈ જાય અને શેરણીયું જાજુ ઘરે ને ઘરે કાઢે હે.
મંગુડી, સરપંચનો દીકરો ઘીરે જ છે, હાલ. સરપંચ, એ સરપંચ, ઓલા તારા બાપ ટપુડા ગાંડાનું કઈક કર.
એ ઈ સરપંચ શું કરતો? ઈ ઓલા ટપુડા ગાંડાના લીધે ઘરે ને ઘરે સંડાસ જઈ જાય હે.
હે સરપંચ, આ તમારો માણા ઝીણીયો કી હાસુ છે?
એ ઝીણિયો ખોટીનો છે, એને વાયડા કરવાની ટેવ છે.
એ ઈ વાયડા કરે છે, અમે કઈ વાયડા નથી કરતા. ઓલા તારા બાપનું કઈ કર.
એ મંગુડી, એ ગાંડાનું કરવું શું?
એ સરપંચ, મને તો એવું લાગે છે કે ઈ ટપુડો રહ્યો ને ગાંડો નથી, ઢોંગ આઈ જશે ઢોંગ.
તો પણ આપણે એના ઢોંગને પકડવા કેમ?
એ હું કવ એમ કરો ને તો મેળે આવી જશે.
એ ઝીણિયા, આય માર.
એ શું કરવું પડશે બોલ.
એ સરપંચ, પેલા ઓલું સંડાસ ગેલું વારી લ્યો, પછી કહું.
એ બેઠો છો શું જાને.
મારી દીકરી બાકી ઘણી આવે છે.
બરોબર ને?
બરોબર.
એ સરપંચ, હાલો તમે મારા ભેગા.
એ કરવાનું શું?
એ તમે હાલો ને.
હા સરપંચ, કેમ આવ્યા?
એ કમલા, તમે હાથ પેઢીથી મને મત આપો છો અને મારે ન આવવું પડે ભૂંડા.
એ સરપંચ, છોકરો ગાંડો થઈ ગયો, તમે આવીને શું કરશો?
એ કમલા, એ તારા છોકરાનો દવાખાનાનો ખર્ચ આ બધો સરપંચ ઉપાડશે.
હે?
એ હા, તું મારો પડતો નહીં, પણ તારા છોકરાને લઈ જવો પડશે.
એ કાંઈ ગાંડો મને હાથમાં આવે, એ ક્યાંય આંટો મારતો હોય છે.
એ તું તારે ઉપાધિ કરીમાં ને, એ બધું કામ મેં સંભાળી લીધું છે.
તો સારું સરપંચ.
તું મારો ન પડતો, એ બધું કામ હું સંભાળી લઈશ.
મારો દીકરો સરપંચ સીધો થઈ ગયો લાગે.
મારા દીકરા આ ગામના કોઈ દેખાતા નથી, ક્યાં હંતાઈ ગયા છે?
સરપંચ, એ સરપંચ, ટપુડો ગાંડો રહ્યો ને એ વૈસલી શેરીમાં છે.
એ સરપંચ, તમે એક કામ કરો, તમે ને મંગુડી બે એન્કોરથી જાઓ અને હું ને ટકો આમ વાંહેથી આંટો ફરી હી.
હાલ જીણિયા.
એ ટપુડા ગાડા, અમને રહેવા દે ને.
એમે તારું શું બગાડ્યું હે?
તમને રહેવા દઉં નહીં, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ જીણિયા, હાથ બાંધ, હાથ આના બાંધ, બાંધ જલ્દી.
ટપુડા ગાંડા, હવે તને ખબર પડશે કેમ થાય છે.
મંગુડી ડોક્ટર થાય તને આવડું ઇન્જેક્શન દીશે.
એ પછી તું નહીં પણ તારો બાપ હાજો થઈ જાય છે.
સરપંચ, તમે આ બધી તૈયારી કરો તો હું ઓલા કમલાને બોલાઈ આવું.
હા જા.
એ કમા બાપા, કમા બાપા, જલ્દી હાલો, તમારા છોકરા ટપુડાનો ઈલાજ ચાલુ છે.
હે?
એ હા.
દીકરા ગમે એટલી રાયું લાય તો આ દાબવાનું છે. ઊભો કરો, ઊભો.
બાપા, બાપા, મને મુકાવો.
એ કમા, એ તું તો ઊભો જ રહીજે, તારા છોકરાને અંજન થશે ને પછી જ હરખું આવશે.
બાપા,
એ હવે આમ ફેરવો એટલે ઇન્જેક્શન માર દઉં.
ઓય બાપા,
એ હજી તો હાથ દેવાના હે, પાછો ચાલો.
એ છોકરાને મૂકી દો મારા, એ નથી ગાંડો.
હે?
એ હા, નકર થાય છે ભડાકા.
ફડાકાના દીકરા આખા ગામને ગોટે સડાયો, બોલાવો આને ફડાકા.
ઓય બા, ઓય બાડી, ઓય બાપા, ઓય બાડી.
એ હાલો હાલો, આને પાઠ ભણાવી દીધો.
બટા આ લીધી રે.
બાપા, હાથ તો છોડો મારા.
ઓય બાપા, ઓય બાડી, ઓય બા, ઓય બાડી.